અધ્યાયની અંદર ગરુડજી પૂછવા લાગ્યા, એકાદશ દિનસ્યાપી વૃદ્ધિમ બ્રૂહિ સુરેશ્વર વૃષસર્ગ વિધાનમ ચ વદ મે જગદીશ્વર. ત્યારે ભગવાન કહેવા લાગ્યા કે અગિયારમા દિવસે પ્રાતકાળમાં જલાશય પર જઈ ઔર્ધ્વદેહાદિ ક્રિયા કરવી જોઈએ. વેદ અને શાસ્ત્રોને જાણવાવાળા સારા બ્રાહ્મણને બોલાવો. કારણ કે ભગવાને વારંવાર એટલા માટે માગણી કરી, આપણા ઘરે કોઈ પણ તમે નાની મોટી પૂજા કરાવો તો હંમેશા સારા બ્રાહ્મણને બોલાવવાનો આગ્રહ રાખે. કારણ કે સંસ્કૃત ભાષા એવી છે, શબ્દાના અનેક અર્થ, એક શબ્દના અનેક અર્થો થઈ જતા. સત્તરમા અધ્યાયમાં પણ ભગવાન બોલ્યા કે વિધિહીનમ સુષ્ઠાનમ મંત્રહીનમ ચ દક્ષિણમ શ્રદ્ધા વિરહિતમ યજ્ઞમ તામસમ પરિચક્ષતે. ભગવાન કે વિધિયુક્ત તમારા ત્યાં કાર્ય થાય તો ભગવાન કે તમારું સાત્વિક કાર્ય, અને જો મંત્રની અંદર શુદ્ધિકરણ ના હોય, ખોટા મંત્ર બોલે, કારણ કે તમને તો કાંઈ ખબર ના પડે, જો પંડિત આવે અને ખોટા મંત્ર બોલે તો તામસમ પરિચક્ષતે, ભગવાન કે રાક્ષસોને તમે તામસી કાર્ય આપણું બની જાય. એટલે હંમેશા કોઈ પણ નાની મોટી પૂજા હોય તો સારા બ્રાહ્મણને બોલાવવાનો આગ્રહ રાખે. પ્રેત મુક્તિ માટે ભગવાનને પ્રાર્થના કરવી, એકાદશાનું વિધાન કરવું જોઈએ. દસ દિવસ સુધી માત્ર નામ અને ગોત્રનો ઉચ્ચાર કરવો જોઈએ અને શ્રાદ્ધ કરવું જોઈએ. અગિયારમા દિવસે પ્રેતને મંત્ર સહિત પિંડદાન કરવું જોઈએ. તે દિવસે બ્રહ્માની રૂપાની મૂર્તિ, વિષ્ણુની સોનાની મૂર્તિ, મહાદેવજીની તાંબાની મૂર્તિ બનાવવી જોઈએ. યમરાજની લોખંડની પ્રતિમા બનાવવી જોઈએ. ગંગાજળથી ભલે વિષ્ણુ કળશ પશ્ચિમ દિશાએ સ્થાપન કરવું જોઈએ. તેના ઉપર પીળા વસ્ત્ર ધારણ કરેલ વિષ્ણુની પ્રતિમા મૂકવી જોઈએ. પૂર્વ દિશામાં જળ અને દૂધ ભરેલા કુંભનું સ્થાપન કરવું જોઈએ. તેની ઉપર સફેદ વસ્ત્રવાળી બ્રહ્માની મૂર્તિ મૂકવી જોઈએ. ઉત્તર દિશાની અંદર ઘી અને મધથી ભરેલ કુંભનું સ્થાપન કરવું જોઈએ. તેની ઉપર લાલ વસ્ત્ર લપેટેલી મહાદેવની પ્રતિમા મૂકવી જોઈએ. દક્ષિણ દિશાની અંદર ઇન્દ્રજળથી ભરેલ કુંભનું સ્થાપન કરવું જોઈએ. તેના ઉપર કાળા વસ્ત્ર લપેટેલ યમની પ્રતિમા મૂકવી જોઈએ. પછી મધ્યની અંદર મંડપ સ્થાપી કૌશિક પુત્ર બ્રાહ્મણની પ્રતિમા સ્થાપવી જોઈએ. દક્ષિણા મુખે જનોઈને અપસભ્ય કરી તર્પણ કરવું જોઈએ. પછી શિવ, બ્રહ્મા, વિષ્ણુ, યમના વેદ મંત્રોથી તર્પણ કરવું જોઈએ અને યજ્ઞ કરવો જોઈએ. દુનિયાની અંદર સૌથી કોઈ શ્રેષ્ઠ કાર્ય હોય તો યજ્ઞમ વે વિષ્ણુ હું, કારણ કે યજ્ઞથી મોટું કોઈ કર્મ નથી. કારણ કે યજ્ઞની અંદર જે તમે આહુતિ આપો, હુતમ ચ દત્તમ તથૈવ તિષ્ઠતિ, યજ્ઞમાં આપેલી આહુતિ અને બ્રાહ્મણને આપેલું દાનમાં આ બે બે વસ્તુ ભગવાન કે જીવનમાં કોઈ દિવસ નિષ્ફળ જતી નથી. એટલે યજ્ઞનો ખૂબ આપણા શાસ્ત્રની અંદર મહિમા બતાવ્યો.
આજકાલ એટલા બધા વિધર્મી લોકો એવા થયા કે આવા કોઈ સારા સારા કાર્યો પણ કરવા નથી દેતા. ભગવદ્ ગીતામાં પણ ભગવાને ચોખ્ખું કીધું, યા શાસ્ત્ર વિધિ મૃત્સૂર્ય વર્તન્તે કામ કારતમ નચ સિદ્ધિ મવાપ્નોતિ ન સુખમ ન પરામ ગતિ. ભગવાન કે હિન્દુ સનાતન ધર્મની અંદર તમારો જન્મ થયો હોય, તમે પૈસાના લોભથી અથવા જીવના જોખમના કારણે જો ધર્મ પરિવર્તન કરો તો ભગવાને ચોખ્ખું કીધું કે એ વ્યક્તિને જીવતા જે જીવે ત્યાં સુધી એને સુખ ના મળે અને મર્યા પછી ભગવાન કે હું મોક્ષ આપતો નથી. આ રીતે ભગવાન કહેવા લાગ્યા, તિલાદી આઠ દાન આપ્યા ના હોય તો સૈયાદાન સાથે આપવા જોઈએ. સૈયાદાન લેનાર બ્રાહ્મણના પગ ધોઈ વસ્ત્ર આપી તેમનું પૂજન કરવું જોઈએ, તેમને જમાડવા જોઈએ. સુવર્ણ આકારે પ્રતિમા સ્થાપી તેમનું પૂજન કરી સૈયા બ્રાહ્મણને આપતી વખતે બધી સામગ્રી સહિત પ્રેતની સૈયે પ્રેતની સૈયા સહિત હું તમને અર્પણ કરું છું. આ રીતે ભગવાન કહેવા લાગ્યા. વૃષોત્સર્ગ કર્યા પછી વાછરડાને પકડવો પણ નહીં કે તેને ઘરમાં પણ રાખવો. વાછરડા અને વાછરડીનું પૂજન કરવું જોઈએ. વિધિ પ્રમાણે તેમનો સ્તંભરૂપી સ્થાપન કરવું જોઈએ. રુદ્રદેવના જળ વડે તેમને સ્નાન કરાવી ગંધ પુષ્પથી પૂજન કરી પ્રદક્ષિણા કરવી જોઈએ. ડાબી બાજુ ચંદ્રનું સ્થાપન અને જમણી બાજુ ત્રિશૂળ સ્થાપી અને ધર્મરૂપી વૃક્ષને વંદન કરવા જોઈએ કે તમને બ્રહ્માએ નિર્માણ કર્યા છે, મેં તમારો ઉત્સર્ગ કર્યો છે, તમે મારો આ ભવરૂપી સંસારથી મારું રક્ષણ કરો. આટલું બોલી નમસ્કાર કરી અને છોડી મૂકવો જોઈએ. ત્યારે ભગવાન કહેવા લાગ્યા કે હે ગરુડ, આ કર્મ જે કરે છે તેને હું વરદાન આપી અંતને પ્રેતને મોક્ષ આપું છું. આ કર્મ શુભ ફળ આપવા વાળું છે. આ ક્રિયા કરવા માટે સારા બ્રાહ્મણને નિમંત્રણ આપવું જોઈએ. પછી હોમાદિ કરી દાન આપવું, દાન આપી દેહને શુદ્ધ કરવો જોઈએ. કારણ કે શરીરની શુદ્ધિ શેનાથી થાય? તો શરીરની શુદ્ધિ માત્ર સ્નાન કરવાથી શુદ્ધિ થાય. મનની શુદ્ધિ શેનાથી થાય? તો મનની શુદ્ધિ ભગવાનનું ભજન કરવાથી થાય. ધનની શુદ્ધિ શેનાથી થાય? તો ધનની શુદ્ધિ દાન કરવાથી થાય. કોઈ પણ સારા કાર્યની અંદર તમે દાન આપો તો એનાથી તમારા ધનની શુદ્ધિ થાય. કાંઈ તિજોરીમાં મૂકી દેવાથી ધનની શુદ્ધિ ના થાય. એ બેંકોનો કોઈ ભરોસો નહીં, બેંકો ક્યારે ઉઠી જાય. એટલે એના માટે દાન પુણ્ય કરવું. અને અંતે જે તમે દાન પુણ્ય કરો એ જ સાથે આવે છે. કર્માનું ગો ગચ્છતિ જીવ એક. જીવનની અંદર જે સત્કર્મ દાન કરેલું, પુણ્ય કરેલું, ભગવાનના મંત્રના જપ કરેલા, ઉપવાસ કરેલા, જે જે આપણે સત્કાર્ય કર્યા હોય એ જ સાથે આવે છે, બીજું કંઈ પણ સાથે આવતું નથી.
આ રીતે ભગવાન કહેવા લાગ્યા, હોમાદિ કરી દાન કરી દેહને શુદ્ધ કરવો જોઈએ. ત્યારબાદ શાલિગ્રામ ભગવાનની સ્થાપના કરી વૈષ્ણવે તેમાં આત્મશ્રાદ્ધ કરવું જોઈએ. બ્રાહ્મણોને દક્ષિણા આપી આમ કરવાથી પુત્રવાન અને પુત્રહીનના બધા મનોરથો સિદ્ધ થાય છે. તે સર્વ પાપોમાંથી મુક્ત બને છે. સપિંડી સુધીના શ્રાદ્ધ કરવા જોઈએ. પછી સોળસી શ્રાદ્ધ બતાવ્યા છે. એક એક પિંડ એક એક દેવતાઓને મળે છે. સોળ પ્રકારના શ્રાદ્ધ વિશે ભગવાન જણાવે છે. પ્રથમ પિંડ વિષ્ણુને મળે, બીજો પિંડ શિવને મળે, ત્રીજો પિંડ સપરિવાર યમરાજને મળે, ચોથો પિંડ ચંદ્રમાને મળે, પાંચમો પિંડ અગ્નિને મળે છે, છઠ્ઠો પિંડ ક્રવ્યા દેહને મળે, સાતમો પિંડ કાલદેવને મળે, આઠમો પિંડ રુદ્રમાને મળે, નવમો પિંડ ગુરુદેવને મળે. ગુરુનો મહિમા આપણા શાસ્ત્રની અંદર વારંવાર આવે છે. એટલે હંમેશા જીવનની અંદર સદગુરુ બનાવવા ખૂબ જરૂરી છે, કારણ કે સદગુરુ વગર ગમે એટલું આપણે જ્ઞાન મેળવીએ એ બધું અધૂરું ગણાય છે. ગુરુ બિના જ્ઞાન ન ઉપજે, રહે જ્ઞાન કા ભેદ, ગુરુ બિના સંશય ન મીટે, ભર્યો ચારો વેદ. ગમે એવા ચારો વેદ આપણે વાંચી જઈએ પણ ગુરુ વગર આપણો સંશયનો કોઈ ભેદ મટાડી શકતું નથી. એટલે ગુરુનો ખૂબ મહિમા બતાવે અને ગુરુ જ અંતે તમારો મોક્ષ ગુરુ જ કરાવી શકે છે. કારણ કે ભગવદ્ ગીતામાં પણ ભગવાને કીધું કે નહીં જ્ઞાન એનો સદદોષમ પવિત્ર મેહ વિદ્યતે. અંતે ગુરુ મુખેથી જે આપણને જ્ઞાન મળે એ જ આપણો અંતે મોક્ષ કરાવે છે. એટલે જીવનમાં સદગુરુ બનાવવા જોઈએ. બ્રાહ્મણે સામે બ્રાહ્મણને જ ગુરુ બનાવવો જોઈએ, કારણ કે બીજી કાસ્ટના કોઈ પણ વ્યક્તિને ગુરુ ન બનાવી શકાય. કારણ કે ચારે વર્ણનો ગુરુ કોણ? તો બ્રાહ્મણ ગુરુ. વર્ણના નામ બ્રાહ્મણો ગુરુ. એટલે બ્રાહ્મણોનો ખૂબ મહિમા બતાવે. એટલે જીવનની અંદર સદગુરુ બનાવવા જોઈએ, કારણ કે ગુરુ વગરનું જ્ઞાન બધું અધૂરું ગણાય છે. કાશીમાં તો ત્યાં એવી કહેવત છે કે પાણી પીજીએ છાન કે ઓર ગુરુ બનાવીએ જાન કે. હંમેશા પાણી પીવું તો પાણી ગળેલું પીવું જોઈએ, જેના કારણે એની અંદર કોઈ જીવાત ના આવે, ચોખ્ખું પાણી મળે. એવી રીતે ગુરુ બનાવવા તો સામે જોઈ લેવા, જેવા તેવા વ્યક્તિને ગુરુ પણ બનાવાય. આ ગુરુ ઉપર મને એક વાત યાદ આવી. વડોદરાની બાજુમાં કોયલી કરીને ગામ છે, કોયલી ગામ. એ કોયલી ગામની અંદર મનસુખલાલ માસ્તર કરીને હતા. એ મનસુખલાલ માસ્તર દરરોજ પ્રાથમિક શાળાની અંદર સોમથી શનિવાર દરરોજ વિદ્યાર્થીઓને ભણાવવા માટે જતા, પણ ક્રોધી સ્વભાવના કારણે આખું ગામ એમનો વિરોધ કરે. એમનો એટલો બધો ક્રોધી સ્વભાવ.
કારણ કે ગામવાળાને ગમે તે ભોગે મનસુખલાલ માસ્તરને નોકરીમાં ઘટાડવા માંગતા હતા. એકવાર પાંચ સંતો ત્યાં અયોધ્યાથી પગપાળા ચાલતા કોયલી ગામની અંદર આવ્યા. ત્યારે કોયલી ગામમાં આવ્યા પછી કોયલી ગામના વડીલોને વાત કરી, ગામના ગુંજે બેસી. એટલે ગામના વાળા લોકોએ કીધું કે તમારે જો જમવા માટે જવું હોય તો એ અમારે મનસુખલાલ માસ્તરનું ઘર છે, ત્યાં તમે જાઓ. એટલે ગામ લોકોને વિરોધ હોવાથી ઘરે જમાડવા ના પડે એટલા માટે બારોબાર મનસુખલાલના ઘરે મૂકી દીધા. બોલો, આ એટલું બધું ગામ વિરોધી હતું એમ. મનસુખલાલ માસ્તર સ્કૂલે ભણાવવા માટે ગયેલા વિદ્યાર્થીઓને અને પાંચે સંતો આજે મનસુખલાલ માસ્તરના ઘરે આવ્યા. ત્યારે મનસુખલાલ માસ્તરના ઘરવાળાએ સંતોને દેખી એમનો આવકાર કર્યો છે. કારણ કે આપણા ભારતમાં સંસ્કૃતિ હતી અતિથિ દેવો ભવ. બહારનો કોઈ પણ વ્યક્તિ આવે એને માન સન્માન આપવામાં આવે. પાંચે સંતોને આવકાર્યા, એમને બેસાડ્યા, પીવા માટે પાણી આપ્યું. પછી પાંચે સંતોએ કીધું કે બેન, અમારે જમવું છે. તો કે તમારે જમવું હોય તો તમારે જમવા માટે બનાવી આપું, જે તમારે જમવું હોય. એટલે કે ના બેન, કે અમે કોઈના હાથનું અમે જમતા નથી, કારણ કે અમે સ્વપાકી છીએ, જાતે રસોઈ બનાવી અને જમવા વાળા છીએ. તમે કે અમને સીધું સામગ્રી આપી દો. બેને બધી સીધું સામગ્રી આપી. એ પાંચે સંતોએ જાતે રસોઈ બનાવી, જાતે રસોઈ બનાવી સરસ મજાનું ભોજન કરી ઠાકોરજીને થાળ ધરાવી, પછી બધાએ ભોજન કર્યું. અને ભોજન કર્યા પછી ત્યાં વિશ્રામ કર્યો છે એમના ઘરની અંદર. વિશ્રામ કર્યા પછી જ્યારે સાંજના સમયે પાંચ વાગવાની તૈયારી હતી એટલે મનસુખલાલ માસ્તરના ઘરવાળાએ કીધું કે સંતોને કે તમે અહીંથી હવે જાઓ તો સારું. કે કેમ? કે જો અમારા ઘરવાળા આવશે, કારણ કે એમનો એટલો બધો ક્રોધી સ્વભાવ, આખા ગામ લોકો એમનો કે વિરોધ કરે. એટલે પાંચે સંતો અંતે હઠ કરી કે જો આજે તો તારા ઘરવાળાને અમે સુધારીને ના જઈએ તો અમારો પહેરેલો ભગવો પણ લાજે. સંતો એવી હઠ કરી હતી, કારણ કે આપણા શાસ્ત્રમાં ચાર હઠો બતાવી, બાળ હઠ, સ્ત્રી હઠ, યોગી હઠ અને રાજ હઠ. આ ચારે હઠ જે કરે અંતે મૂકે નહીં. યોગીએ આજે હઠ કરી. જ્યારે મનસુખલાલ માસ્તર ત્યાં સ્કૂલમાંથી નીકળ્યા, ગામ લોકો એટલા બધા ચડાવવા કર્યા. મનસુખલાલ માસ્તરને કીધું કે સાહેબ, તમે તો ત્યાં ભણાવવા માટે ગયા અને ઘરે તો પાંચે જે તમારા ત્યાં સંતો જે આવ્યા, સંતોએ તો પાંચ કિલો ઘીના લાડુ કરીને જમ્યા છે. અને મનસુખલાલ માસ્તર એટલા બધા ક્રોધાયમાન થઈ ગયા, જેવા ઘરમાં આવ્યા એવા જ એમના ઘરવાળાને કીધું કે લાવ આજ તો લાકડી આ પાંચે સંતોને મારીએ. અને જેવા સંતોને મારવા માટે લાકડી ઉઠાવી, એક સંતે ખાલી આમ હાથ પકડી રાખ્યો તો એમના જીવનની અંદર જે ક્રોધી સ્વભાવ હતો એ ક્રોધી સ્વભાવ સદૈવ માટે નાશ પામ્યો. કારણ કે સાધુ સત્સંગાત મુક્તિ, આપણા શાસ્ત્રોમાં કીધું કે સારા વ્યક્તિનો સંગ કરવાથી પણ અંતે આપણને મુક્તિ મળે છે.
એટલે જેવો સંગ કરીએ એવો આપણો રંગ આવે. એટલે હંમેશા દોસ્તી પણ સારા વ્યક્તિની કરવી જોઈએ, જેવા તેવા વ્યક્તિની દોસ્તી પણ કરાય નહીં. અને તરત જ એમને લાકડી નીચે મૂકી દીધી કે અરે હું કે આ પાંચે સંતોને મારવા માટે જતો હતો. પાંચે સંતો પાસેથી એમને માફી માંગી દંડવત પ્રણામ કર્યા છે. ત્યારે પાંચે સંતોએ કીધું કે તમારો આ ક્રોધી સ્વભાવના કારણે આખું ગામ તમારો વિરોધ કરે. એટલે કે આજે તો મેં તમારા ઘરનો ભોજન પ્રસાદ લીધો. એમને એક જોડીમાંથી કૃષ્ણ ભગવાનનો ફોટો આપ્યો અને અયોધ્યાથી ચાલતા એ પગપાળા કોયલી ગામની અંદર રોકાણા અને મનસુખલાલ માસ્તરના ઘરે આવેલા છે. અને ત્યાંથી એમને ડાકોર જવાનું હતું ચાલતા. એમને કીધું કે તમે બંને જણા આ કૃષ્ણ ભગવાન ઠાકોરજીની તમે ખૂબ સેવા કરજો. પછી તો મનોમન એમને ટેક લઈ લીધી મનસુખલાલ માસ્તરે અને પાંચે સંતો એમને આશીર્વાદ આપી. એ પાંચે સંતો પગપાળા જવા માટે ડાકોર જવા માટે નીકળ્યા. પછી તો મનસુખલાલ માસ્તરે નિયમ કરી દીધું કે આપણા સ્કૂલની અંદર પૂનમ આવે, પૂનમના દિવસે રજા હોય કે ના હોય પણ આપણે ડાકોર જવાનું જ, ભગવાનના પૂનમ ભરવા માટે જવાનું. આવી ટેક લઈ લીધી. દરરોજ સવારે વહેલા ઉઠી ભગવાનનું ભજન કરે છે. સંતોએ આપેલો ફોટો ખૂબ સાચવીને રાખ્યો. ત્યારે ગામ લોકોને થયું કે મનસુખલાલ માસ્તરને આપણે ઘટાડવા હતા, પણ હવે આપને ઘટાડવા માટેનો હવે મોકો મળ્યો આપણે, કારણ કે પૂનમના દિવસે સાહેબ હાજર રહેતા નથી. એટલે પૂનમના દિવસે એમને શિક્ષણ અધિકારીને પત્ર લખીને મોકલાવ્યો અગાઉ અને કે પૂનમના દિવસે અમારા સાહેબ અહીં હાજર રહેતા નથી, તમે સાહેબ અહીં આવીને દેખો. શિક્ષણ અધિકારી ત્યાં એમના ગામની અંદર આવ્યા, રેલવેમાં આવ્યા. ત્યારે ગામ લોકો એમને ગાડા શણગારી લેવા માટે ગયા અને ગામના લોકોએ સાહેબને સરસ મજાના લાડુ દાળ ભાત બનાવી અને જમાડ્યા, કારણ કે ગામ લોકોને મનસુખલાલ માસ્તરને કાઢવા માંગતા હતા. એટલે કે ચાલો સાહેબ જમ્યા પછી ગાડું લઈ અને સ્કૂલની અંદર મૂકવા માટે આવ્યા બધા ગામ લોકો. અને કે જુઓ સાહેબ, મનસુખલાલ માસ્તર આજે કે સ્કૂલે છે નહીં અને ભણાવવા એ ગયા છે ડાકોરની અંદર પૂનમ ભરવા માટે. અને જેવા શિક્ષણ અધિકારી એમના સ્કૂલની અંદર આવ્યા ત્યાં તો એટલી સુંદર મજાની પ્રાર્થના થતી હતી. અને ત્યારે શિક્ષણ અધિકારીએ કીધું કે મારા જીવનની મારા જીવનમાં મેં આવી પ્રાર્થના કોઈ દિવસ સાંભળી નથી. અને ત્યાં તો એટલી સુંદર મજાની પ્રાર્થના થતી, પ્રાર્થના પૂરી થઈ એટલે શિક્ષણ અધિકારી જ્યાં મનસુખલાલ માસ્તરનો જે રૂમ હતો રૂમની અંદર આવ્યા અને શિક્ષણ અધિકારી જોયું ત્યાં તો મનસુખલાલ માસ્તર ત્યાં બાળકોને ભણાવતા હતા. એટલે ગામ લોકોએ કીધું કે સાહેબ તમે કે આજે જવાના હતા કે ડાકોર નથી ગયા? કે ના, કે મને ખબર પડી કે સાહેબ આવવાના એટલે હું કે પાછો આવી ગયો. અને મનસુખલાલ માસ્તર જ્યાં ડાકોર ભગવાનના દર્શન કરવા માટે ગયા અને ત્યાં ભગવાનની મૂર્તિની અંદર તેજ દેખાણું નથી. તેજ ક્યાંથી હોય? કારણ કે ભગવાન એમનું રૂપ લઈને અહીં આવ્યા છે. આ સત્ય બનેલી ઘટના છે.
મૂર્તિની અંદર તેજ દેખાણું નહીં. મનસુખલાલ માસ્તર ત્યાં દર્શન કરી થોડી વાર ત્યાં મંદિરમાં બેઠા અને અહીં ભગવાન ભગવાન પોતાનું રૂપ બદલી અને મનસુખલાલ માસ્તરનું રૂપ લઈને આવ્યા છે સ્કૂલમાં ભણાવવા માટે. આ કેટલી અનન્ય સેવા છે. ત્યારે ગામના લોકોએ કીધું કે સાહેબ ભલે હાજર હોય પણ કે વિદ્યાર્થીઓને કાંઈ ભણાવતા નથી. સાહેબ તમે પ્રશ્ન પૂછો. મોટા વિદ્યાર્થીને પ્રશ્ન કર્યા ત્યારે મોટા વિદ્યાર્થીઓ સરસ જવાબ આપ્યા. એટલે ગામ લોકોએ કીધું કે સાહેબ તમે સાહેબ બન્યા પણ તમને પ્રશ્ન પૂછતા પણ આવડતા નથી. નાના છોકરાને પ્રશ્ન કરો કે તમે નાના છોકરા જો પ્રશ્ન સાચો બોલે તો કહેવાય કે મનસુખલાલ માસ્તર સરસ ભણાવે. એટલે બીજા ધોરણના દીકરાને ઊભો કર્યો અને પ્રશ્ન પૂછ્યો, એને પણ સરસ જવાબ આપ્યો. ભણાવતા સારું, પણ આ ક્રોધી સ્વભાવના કારણે એમને કોઈથી મેળ આવતું નહીં, એના કારણે આખું ગામ એમનો વિરોધ કર્યો. એટલે કે સાહેબ સીધા પ્રશ્ન તો દરેક વિદ્યાર્થીઓ બોલે, ઊંધા હવળા કે પ્રશ્ન તમે પૂછો છો. આ કેટલો વિરોધ ગામ લોકોનો. પછી શિક્ષણ અધિકારીએ બીજા ધોરણના દીકરાને પ્રશ્ન પૂછ્યો કે હે દીકરા, કંસને કે રામે માર્યો અને રાવણને કૃષ્ણએ માર્યો, આ ઘટના કઈ રીતે બની હતી? એટલે બીજા ધોરણનો જે વિદ્યાર્થી હતું, નાનો વિદ્યાર્થી મૂંઝવણમાં મુકાઈ ગયો, કારણ કે આવતો કોઈ દિવસ મા બાપ પાસે કોઈ સાંભળવા ના મળ્યું, કોઈ કથા આવી સાંભળવા ના મળી. એટલે મનસુખલાલ માસ્તર તરત ખુરશીમાંથી ઊભા થયા અને દીકરાના ખભે જઈ અને ખાલી આમ હાથ મૂક્યો તો ચારેય વેદોનું જ્ઞાન થયું. કારણ કે આ તો ક્યાં મનસુખલાલ માસ્તર હતા, આ તો સાક્ષાત પરમાત્મા હતા. ખાલી ભગવાનનો ખાલી હાથનો સ્પર્શ થયો તો એ નાના બાળકની અંદર ચાર વેદોનું જ્ઞાન થયું. અને કીધું કે સાહેબ તમે મને પ્રશ્ન જ ખોટો પૂછ્યો. રામે રાવણને માર્યો અને કૃષ્ણએ કંસને માર્યો, આ રીતે આવે છે. અને એ સમયની અંદર મનસુખલાલ માસ્તરને જ્યાં પગાર પંચની અંદર પચીસ રૂપિયાનો વધારો કરેલો. ગામ લોકો કે આમને તો ઘટાડવાના હતા, એની જગ્યાએ આપણે વધારો કરવાનો. એમ કરી ગામ લોકો ત્યાં મૂકવા માટે જતા હતા. મોટા વિદ્યાર્થીઓ જ્યારે મૂકવા માટે ગયા, આપણે તો કે લાડુ કરીને જમાડ્યા એ પણ આપણે તો ફળ્યું નહીં ગયું. અને મનસુખલાલ માસ્તરને જ્યારે રિટર્ન આવવાનું રેલવે સ્ટેશને અને આ શિક્ષણ અધિકારીને એ જ રેલવેમાં જવાનું, બંનેને ત્યાં રેલવે સ્ટેશનમાં ભેટો થયો. અને મનસુખલાલ માસ્તરને થયું કે આજે મારી નોકરી ગઈ લાગે. એટલે શિક્ષણ અધિકારી મળ્યા મનસુખલાલ માસ્તરને, ખૂબ રાજી થયા. શિક્ષણ અધિકારીએ કીધું મનસુખલાલને કે ખરેખર તમે વિદ્યાર્થીઓને સરસ ભણાવો છો, પણ આ ક્રોધી સ્વભાવના કારણે તમારે કોઈથી મેળ પડતો નથી, મન મેળ નથી બનતો, એનું કારણ તમારો ક્રોધી સ્વભાવ. બાકી તમે સરસ ભણાવો, તમારા વિદ્યાર્થીઓને જે જે મેં પ્રશ્ન કર્યા બધાએ સરસ જવાબો આપ્યા. એક વિદ્યાર્થીને તો મેં ખોટો પ્રશ્ન કર્યો તો એને સાચો જવાબ મને આપ્યો.
ત્યારે મનસુખલાલ માસ્તર સાઈડમાં આવી અને મોટા વિદ્યાર્થીને કીધું કે હું હાજર હતો? હા કે સાહેબ તમે હાજર હતા. ત્યારે તરત જ મનસુખલાલ માસ્તરની આંખ આંખની અંદર દળદળ આંસુડા પડવા લાગ્યા. એમને થયું કે ખરેખર જો આટલી આટલી પરીક્ષા જો મારી આ પાસ કરાવતા હોય તો ડાકોરનો ઠાકોર જ મારી પરીક્ષા, કારણ કે એમને જો મારું રૂપ લઈ અને અહીં આવવું પડે ડાકોર છોડીને, એવી નોકરી મારે જ નથી કરવી. અને એ જ વખત શિક્ષણ અધિકારીને એમને રાજીનામું આપી દીધું કે એ હું તો નતો પણ એ મારો પરમાત્મા મારું રૂપ લઈ અને અહીં આવેલા હતા. અને જેવા સ્કૂલની અંદર ગયા કે સાહેબ તમે આ ખુરશીની અંદર બેઠા હતા, એ ખુરશી એમના ઘરે લઈ ગયા છે, કારણ કે ભગવાનની બેઠેલી ખુરશી હતી. માથે ઉપાડી ઘરે લઈ ગયા અને બંને જણા જીવ્યા ત્યાં સુધી ખૂબ ઠાકોરજીની ખૂબ પૂજા કરી છે. આ કોના થકી ભગવાન સુધી પહોંચ્યા? તો આ ગુરુ થકી. આ પાંચ ગુરુઓ જે એમને સંદેશ આપેલો કે ઠાકોરજીને ખૂબ પૂજા કરજો. એટલે જીવનની અંદર સદગુરુ અવશ્ય બનાવવા જોઈએ અને ગુરુ થકી જ અંદે મોક્ષ મળે છે. આ રીતે ભગવાન કહેવા લાગ્યા, દસમો પિંડ પ્રેતને મળે, અગિયારમો પિંડ વિષ્ણુને મળે, બારમો પિંડ બ્રહ્મદેવને મળે, તેરમો પિંડ વિષ્ણુને મળે, ચૌદમો પિંડ શિવને મળે અને પંદરમો પિંડ યમરાજને મળે છે. સોળમો પિંડ યમ પુરુષને મળે છે. આ શ્રાદ્ધના ષોડશ શ્રાદ્ધ કહેવાય છે. પ્રેત તત્વના નાશ માટે કુલ અડતાલીસ શ્રાદ્ધ બતાવ્યા છે. તેથી કરી પ્રેત તત્વમાંથી મુક્ત થઈ પિતૃઓને પંક્તિની અંદર સ્થાન મળે છે. જો શ્રાદ્ધ કરવામાં ના આવે ત્યાં સુધી પ્રેત તત્વ જતું નથી. મરનારની પાછળ તેના સંતાનોએ શ્રાદ્ધ આદિ અવશ્ય કરવા જોઈએ. શ્રાદ્ધ કરવાથી પત્ની સતી મનાય છે, તેનું જીવન પણ સફળ ગણાય છે. ત્યારે ભગવાન કહે કરું, કોઈ પણ પ્રાણીને દેવયોગે કે જળ કે અગ્નિથી મરણ થવા પામે, જાણી જોઈને આત્મહત્યા કરે તો તેની પાછળ નારાયણ બલિની ક્રિયા અવશ્ય કરાવવી જોઈએ. કોઈ સર્પદંશથી કોઈ મરણ પામ્યો હોય તો સારા બ્રાહ્મણને ઘરે બોલાવી અજવાળિયાની અને અંધારિયાની પાંચમના દિવસે જમીન ઉપર લોટ લોટનો નાગ કરી તેમનું પૂજન કરવું જોઈએ. ષોડશોપચાર પૂજન કરી ચંદન પુષ્પ ચડાવી ધૂપ દીપ ભગવાનને આગળ અર્પણ કરવા જોઈએ. ફૂલનું નૈવેદ્ય ભગવાનને અર્પણ કરવું. બ્રાહ્મણને શક્તિ અનુસાર સોનાનું દાન અને ગાયનું દાન કરવું. પછી પ્રાર્થના કરવી કે હે નાગરાજ, તમે મારા પૂજન વડે સંતુષ્ટ થજો. ત્યારબાદ મરનારની નારાયણ બલિની ક્રિયા કરવી. આખા વર્ષ સુધી આ અન્નોદક સહિત નિત્ય ઘટદાન પણ કરવું. એવમ એકાદશી કૃત્વા કુર્યાત સા પિંડનમ તતઃ શય્યા પદાનમ દાનમ ચ કારયે સુતકે ગતિ. અગિયારમા દિવસે પિંડ અને અંજલિ આપી બારમા દિવસે સકળ સપિંડી સુધીનું સૂતક ગયા પછી શય્યાદાન અને પદદાન કરવું જોઈએ. ઇતિ ગરુડ પુરાણે સારુદ્ધારે એકાદશી વિધુ નિરૂપણો નામ દ્વાદશોધ્યાય. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. બોલે શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.